અત્યારે વાગ્યા છે રાતના 11 અને એક દીકરો છે એના પપ્પાને લેવા આવ્યો છે, તો આખી સ્ટોરી જોવા જેવી છે, બન્યા રહેજો વિડીયોની અંદર.
આ બધું તમારું જ છે?
યસ. હું હોવા દે, હોવા દે, હોવા દે. આવો. બાબુ કાકા, તો કોણ આવ્યું? બાબુ કાકા, જોવો છો, કોણ આવ્યું બાબુ કાકા?
બાબુ.
આ કોણ છે?
અમાર બાબુ.
તમારો બાબો છે? શું નામ એનું?
હે?
એમનું નામ શું?
ભરત.
ભરતભાઈ.
હા.
રહો ઘેર લેવા માટે જ આવે.
હું નહીં આવવાનું.
ચમ?
એમ
તો શું તકલીફ હોય?
ખાવા મળતું, હું નહીં આવવાનું.
મારાથી કોઈ તકલીફ હોય?
મારે તમારે ગમે એવું હોય પણ મને એ ખાવાની આટલી ગંધ કરે, કાન ચગલા કરે અને આપણે બાળકો પડી એ ખોટું છે. હું નહીં આવું.
અને ખાવા હાલો તો?
નહીં ખાવાનું, મારે આવવું નહીં, બસ.
બરોબર છે. હે?
હવે ભાઈ આવી હે ચંદ્રિકા.
એ ખુદ ના પાડે છે આવવાની, બોલો.
નહીં આવવાનું. એ કે તમારે જોવા જવું જો.
પણ હું ને પણ વાત તો આપણો હવે ના કહેતો આઈ રહી લો.
એ કે મને નહીં આવવું.
લે ભાઈ, તું કઈ દે, હવે વાત કરી.
ચમ નહીં આબુ?
એમ તમે ખાવા આલો તો કઈ બસ એક રોટલો ને અને ચા ચાલી દે, પછી પતી ગયું.
અને દૂધ ભાખરી કોઈ નતા, ચમ નહીં કહેતા તમે?
મારે નહીં આવવું. તમે પોતે કીધું જવાનું તો જ્યાં નહીં, મારે નહીં આવવું, બસ. મારે નહીં આવવું, હું નહીં આવું, બસ.
બાબુ કાકા, નહીં જવું ને આપણે?
હા.
જવું નહીં ને આપણે?
નહીં જવું.
હા, ઓકે, ચલો, કશો વાંધો નહીં. ભાઈ ના પાડે, બરાબર, સ્વૈચ્છિક ના પાડે છે એટલે કશો અમને
લેડો દાદા.
હું નહીં આવવાનું બાપા, નહીં આવું નહીં. એક વખત કીધું, તમારું સ્વભાવ જોઈ લીધું એટલે નહીં આવવાનું, બસ.
હું આવી લેવા તમને પ્રેમથી.
લેવા આવ્યો, પ્રેમથી ભલે આવ્યો, પણ મારું મોત આવી ગયું છે, મારે નહીં આવવાનું.
લેડો.
નહીં આવવાનું કોઈ દિવસ, હું નહીં આવું.
તમે કહેશો એમ રાખશે એ રહી તો.
હા.
તમે કહેશો એમ રાખશે એ રહી. કોઈક આગુ પાછું થાય તો મને કહેજો.
એમ નહીં, ઓમ સુરત હોય એટલે તમે એમ કહો કે મને ચંદ્રિકા સારું રાખો તો મારે ચંદ્રિકા ફાઈ જવું હોય તો અત્યારે હું તકલીફ પડી તમને?
પપ્પા, તમે આવું કેમ કરો? બધી પેલા ઈ કોણ નીતાળી આવી
ના, મારે ખાવા કોઈ જગ્યામાં નહીં મળે, નહીં મળે ખાવા. જો બધા બાર રોડ પર બધા આખા બધા હમણાં ખાવા નહીં આલું.
તે તો તમે બહાર જઈને એવું કહો તો પછી
હું શું કર્યું છે? મને આલું આમ નહીં, ઘર બીજા માનું બની આલો, આમ બની આલો, હું નહીં આવું. આમ ભલે મરી જવું હોય, ગમે તે થાય, પણ હું નહીં આવું, હું નહીં આવું, બસ એક વખત.
ઓકે બાબુ કાકા, હોઈ જાઓ, ચિંતા ના, સુઈ જાઓ શાંતિથી, ચલો, હા, આરામથી હોઈ જાઓ.
આ રીતે ના ચાલે દાદા, હું તમને લેવા આવી, હેડો.
નહીં આવવાનું, હું નહીં આવી. એક વખત કીધું, નહીં આવવાનું હું.
હવે ના પાડે એમને એવું તે શું તકલીફ પડી તે પછી ના પાડે, એ તારે વિચારવાનું હોય કે એમને હવે જરાય તકલીફ ના પડે, બરાબર?
હું નહીં
તકલીફ તો હું એ ઘરમાં નહીં વેઠતી.
ઘરમાં
કરો તમે વિચારો.
હું નહીં આવું. ગમે તે કરો તો મારું મોત થાય છે.
કશો વાંધો નહીં તા હું એ જોઉં તો કેવું તમે મને એમ કહો કહું કરવા કે તું આય, તું જો સંજય જોવાનો તો તમે મને કહો તું કરવા આવી તો ચમ તમારા છોકરાએ તમને નતું કીધું મારું હગું કર્યું?
કે
તે તો તમે કોણ મુકાવું ના, તમે એમ કહો કે હું જતો રહું, હું જતો રહું, તો પછી હું એમ જ કહું ખાતન જતા રહો. જો તમે ઠેલો કાને ઉતરાયો તો? ઠેલો કાને ઉતરાયો તો? ભરત ના પાડતા હતા, અમે ના પાડતા તો તોય જોર હાટો તમે ઉતરાયો તો. જમ જમ કરવું એમ કરજો. પોતાના છોકરાનું ઘર થઈ ગયું એટલે બધા બગલ ઊંચી કરી દેવાની.
પેટે મરી જવું મારે એવું.
પેટે મરજો તો હું એ પેટે મરી જાઉં.
બેન.
ઓહો.
બેન, તમે લેવા આવ્યા છો કે ખખડાવવા આવ્યા છો?
લેવા આવ્યો કે શું કરવા?
ખખડાવવા આવ્યા છો કે લેવા આવ્યા છો? બીવડાવ્યા છો અમને?
તો મારા ઘરની પરિસ્થિતિ તકલીફ હું સમજુ.
એમને પણ એ બધી વાર્તાઓ તમારી તમારા ઘરમાં રાખો. તમે અમને લેવા આવ્યા છો કે બીવડાવવા આવ્યા છો અમને? હે, રાત્રે 11 વાગે ખાલી બીવડાવવા આવ્યા છો કે લેવા આવ્યા છો અમને?
બીવરાબા નહીં આવી, હું એમને લેવા જાય.
તો તમારી આ ભાષા તમારી મતલબ લેવાની છે?
પછી એ રે ચેવું કહ્યું અત્યારે કે તમે
તમે અમારે દેખતા તમે હવે નાટક કરો છો તો તમે ઘેર એકલા બીજાને શું કરતા છો તમે લોકો? અમારા આટલા બધા લોકો ઊભા છો, તમે આવું બધું ઊંચા અવાજે તમે બીવડાવો છો, તમે લેવા આવ્યા છો રાત્રે 11 વાગે? આ ભાષા છે તમારી લેવાની? તમે ઘેર કઈ પરિસ્થિતિમાં રાખતા હશો? છે અંદાજો તમને આટલા બધા છે અને આટલા બધા ઊભા છે અને તમે આ રીતે જો વાત કરો છો તો તમે ઘેર એ પરિસ્થિતિ એ વ્યક્તિને કેમ ના એ તમે લેવા આવ્યા છો રાતે 11 વાગે તો બી ના પાડે છે, એનું કારણ શું? અત્યારે આટલા બધાની હાજરીની અંદર તમે એ આટલું તમે એ રીતે વાત કરો છો, તમારી ભાષા છે આ રીતે લઈ જવાની રાતે 11 વાગે? આવી રીતે લેવા આવ્યા છો તમે એને?
આજે તમારા ફાધરને કોક આ રીતના તમારી ભાભીએ આ કરી હોય.
ચમ પાછા આવવામાં આયા ને તો જાવ તો કે આમ કરું, પછી ના કરે જવું નહીં મારે. બરાબર દુઃખી થાય છે, દુઃખ પડે.
લેવા આવ્યા તો તમે કેટલું પ્રેમ હોય તો કેટલા મતલબ એ કર્યું હોય કે પપ્પા હેડો, તમારી ભાષા એવી હોય છે, તમારે તો બીવડાઈ બીવડી વાતો, પણ તમે બીજી બધી વાર્તાઓ કરો છો અહીંયા આગળ. મેં આ ને તે ને બધી બધી કરતા વાર્તા કરવા આવ્યા છો આગળ.
મિલકતનો એક બાજુ બધા ભેગા થઈને કોઈ પણ સોલ્યુશન.
ચલો કાકા, હોઈ જાઓ સાથી, ચલો. હા, તમારે જવું નહીં ફાઇનલ ને? હા, તો ચલો હોઈ જાઓ, ચલો હોઈ જાઓ. ભાઈ આવવા ના પડે. હા, ભરત બે આવવા ના પાડે છે.
હા, બોલો.
દાદા હેડો કીધું તમને.
હા, પછી ફોન કરું તમને.
મને તો હું કાયમ જાઉં પેલા જ્યાં કઈ તકલીફ છે કીધું કઈ સબ તો હું ના પાડું તો ના એને નહીં જોવાનું.
હું અહીંયા જ છું.
તે તો દાદા
શું કહો?
ખાવા દે છોકરાના હવે છોકરાને
તને કોકના ઘરનું આપણે ના જોવાનું હોય.
જો પપ્પા, તમે બાજુવાળાનું પકડી રાખો કે બાજુવાળું આમ કે તેમ, બાજુવાળાનું આપણે ના જોવાનું, આપણે આપણા ઘરનું જોવાનું હોય.
આરામ બોલાવી તો બોલાવે દે નહીં. છોકરાને બોલાવીએ તો ના બોલાવા દે.
હા,
પણ મારે નહીં આવવું આમાં, મારે કઈ
કાકા કાકા કાકા, મારી તમને એમ નહીં, એક ટક અલાય અમને આલવી છે,
ચલો
હા,
એક ટક આલ દઈએ. આ બેનને, બેન કહે છે, બેન બોલો શું કહો છો? પપ્પાને જેમ રાખશો કમ્પ્લીટ?
હા હા, પપ્પાની જેમ રાખો ને. હવે મારી ભૂલ થઈ છે, હું તમને આજથી અસલ રાખું. હેડો હવે.
બોલો,
ગમો ભૂલવું ના જોવું અને બૂમા બાર બસ.
કોઈ ચિંતા નહીં. તમને તકલીફ લાગે આપણા દરવાજા ખુલ્લા જ છે.
કોઈ નહીં,
હું કાર્ડ આલ દઉં છું તમને, રિક્ષા કરીને આવી જવાનું, કોઈ રિક્ષાવાળાને ભાડું આલવાની જરૂર
નહીં તો નહીં જવાનું નહીં નથી.
એ તો એ આપી દે છે.
બરાબર? તમારે સીધી રિક્ષા લઈને આવી જવાનું, બહુ ચિંતા કરવાની. હવે તમારે બે ઘર થઈ ગયા, કેટલા થઈ ગયા?
બે ગયા.
એ ઘર આજુબાજુ થાય, તમારે સીધું મારતું આવી જવાનું.
હા,
એ કહે છે બેન બધું હું કરીશ અને મસ્ત રાખીશ એવું કહે છે.
બસ હવે લઈને જઈએ હવે એમને.
એક તક આલવી છે,
હા,
એક
આપી દો.
એટલે ભાઈએ કીધું કે લઈ જાઓ, વાંધો નહીં.
તક આલ દઈએ. હાલો ને એક તક આપણે શું યાર, છોડો ને, આપણા છોકરા છે યાર,
હા, એ તો કઈ આપી દો, આપી દો.
હલો
બરાબર ને?
તૈયાર થઈ જાઓ, હેડો.
હલો,
બરાબર, ચલો હડો, આવી જાઓ હડો.
આવી જાઓ, હેડો.
બેન પગે લાગેલો, ચલો હડો.
એ ભાઈએ કીધું લઈ જાઓ એવું કીધું એટલે
હા,
રાતે 12 વાગે બેન હું જમવાનું બાકી છે મારું, હજુ ખાધું નહીં મેં.
હોય તો માર દેશે.
અમારે જમવા બાકી છે, અમે બપોરના નહીં જમે.
હા
પણ હું તો તમે તો કોમના, હું તો વગર કોમનો.
હારું હેડો, પછી ફોન કરું.
તમે તો કોમના નહીં જમ્યા, હું તો વગર કોમનો.
પછી જેમ તરત મેં પપ્પાને ફોન કરી કીધું કે ભરત દાદા નહીં.
હા હા હા, હા
મસ્ત રાખશો ને તમે, બસ ખુશ રાખજો એમને.
આવો.
એ પછી વાત કરું, હજી ત્યાં જ છું યાર. હવે લે લો, એ ભાઈ જોડે વાત કરી લો.
હમણાં પછી વાત કરીએ, બધી પછી વાત કરીએ એમ ભાઈ, શાંતિ જે બી છે.
પણ હવે હું શું કરું યાર?
પતી ગયો, પતી ગયું, આવો જ છે.
એ ભાઈ એમ કહે કે હવે તમે એમને ઘેર લઈ જાઓ ને હાચવજો, બસ એટલું કીધું મને.
હું કહેતો નહીં ભાઈ, હું નહીં કહેતો ભાઈ, હું નહીં કહેતો ભાઈ, એવું ના કહેતો, હું કહેતો લઈ જાઓ.
હા, શું? પપ્પા તો હંગાત આવા જ છે.
એ નકામો છે પછી શું કરવાનું?
હવે એ એમ કહે કે મને ખાવા નતા હાલતા એવું બધું કહ્યું એટલે હવે ખબર નહીં હવે શું પ્રોબ્લેમ, શું ક્યાંથી ક્યાં નડે, હવે ખબર નહીં પડતી.
એ જુદું રાખો બા.
તે હું ચંદ્રિકા લઈને આવતા વાત તો કરી, ચોખવટ તો કરી. હા,
જો ભાઈ, ભાઈ એક મિનિટ સાંભળો, તમારા પપ્પા તમને આપીએ છીએ, ટોટલી જવાબદારી તમારી રહેશે.
એ હવે એવું કરે. હા બોલો બોલો. ના ના વાંધો ના, ના ભલે ભલે,
કંઈ પણ થયું ભૂકા નીકળી જશે તમારા, કારણ કે આ આખું ગુજરાત જુએ છે આ વસ્તુ.
તો મારી જવાબદારી.
બેન
હા હા.
ના ના
કંઈ પણ હવે જો તમારા પપ્પા નીકળી ગયા કે એમને એવી કમ્પ્લેન આવી તો આખા ગુજરાત વાળા તમારા ભૂકા કાઢી નાખશે, હા, ફરિયાદ દાખલ થશે, આ તમને કહી દઉં, બરાબર? કાકા જમીન બમીન તમારે ઘર પર લઈ લેવાનું, જો હવે ના ખાવા ના લે તો ચિંતા નહીં કરવાની, બરાબર? કાયદો છે, ટેન્શન લેવાની, વકીલ જ છું.
બરાબર? ભૂખ્યું મરવાની જરૂર નહીં. ના રે તો તમને બિંદાસ આવી જવાનું. આ જગ્યા તમારા માટે કાયમ ખુલ્લી છે.
ઓ.
બરાબર ને બેન? ટોટલી જવાબદારી તમારા પર મોકલું છું.
હા હા.
શું તમારું નામ બોલો જોઈએ?
ચંદ્રિકા.
ચંદ્રિકાબેન. કયા આગળ રહો છો? અમદાવાદ,
અમદાવાદ.
નારાયણનગર.
નારાયણનગરમાં. બરાબર? લઈ જાઓ છો, જવાબદારી ટોટલી તમારી અને હરખી રીતે રાખજો. હવે બીજી કોઈ કમ્પ્લેન ના આવી જોઈએ. ભાઈ ભરતભાઈ, તમારી ફરજ બને છે તમારા પપ્પાને રાખવાની.
ના ના, ચોક્કસ ચોક્કસ યાર. બરાબર. ના ના, વાંધો નહીં.
આ તો જગ્યા હતી, બાકી આપણે ના મળ્યા હોય તો કંઈક આડાવડું કંઈક થયું હતું, શું થાત?
ના ના, હું પાછો ત્યાં હોદતો ફરતો હોત બધા.
હે ને? તો જવાબદારી. કાકા, ફાઇનલ જવું છે ને?
જવું તાણે તમારા છે.
બરાબર? એક તક આલવી, બરાબર ને? એક તક આલવી જોઈએ, બરાબર?
જય માતાજી.
જય માતાજી. મજા આવી તમને મળીને. હા,
અમુક કંઈ થાય તો હું આવતો રહીશ.
અરે તમારા માટે દરવાજા ખુલ્લા, તમારા માટે દરવાજા કાયમ માટે ખુલ્લા.
અરે તમે મને કહેજો, હું તમને પાછો અહીંયા મૂકી જઈશ યાર, કઈ તકલીફ આવે.
સાંભળો, આ ખાટલો તમારા માટે,
હું તમને મૂકી જઈશ, તમને ગમતું હોય તો.
મને મકાનમાં આપવા.
આ ખાટલો તમારા માટે ખાલી રહેશે.
હા હા.
હે ને? રિક્ષા કરી આવી જવાનું, બીજું કશું કહેવાનું નહીં આપણે.
કોણ ફોટા લાયા અંદર?
ભાઈ,
કટ કરો.
મેહુલ તને કહે છે, મેહુલે ભાઈબંધી કરતી લાગે બાબુ કાકા જોડે.
મોટા ભાભી. ના ના, બરાબર.
ઉત્તરવા દો.
ઘણો પબો.
સો ચલો, સુખદ સમાધાન થઈ ગયું છે અને બેન અમારા બહુ મસ્ત રાખશે. બેનનું નામ ભૂલી ગયો, હસો તો ખરા.
ચંદ્રિકા.
હવે બેન હસે છે અને થાય અને બનાવ થાય સમાજની અંદર, ઘરની અંદર તકલીફ થાય, પણ અસલ વસ્તુ છે હળી મળીને રહેવું.
ચંદ્રિકા.
અને અમારા ઇન્ટેન્સ એ જ છે કે પરિવાર મસ્ત રીતે રહે. અને બહુ ટૂંકી જિંદગી છે, કાલે શું થવાનું ખબર નહીં, પણ હવે વિશ્વાસ છે કે આ બાબુ કાકા અમારા દુઃખી થવાના નથી. બરાબર બાબુ કાકા?
હા, આવજો.
સો અમારું દિવ્યાંગ આશ્રમ છે અને આ દિવ્યાંગ આશ્રમની અંદર રાત્રે 11:30 વાગે એક ફેમિલી આખી એકત્રિત થઈ છે. અત્યારે તમે પરિસ્થિતિ જોઈ શકો છો. અહીંયા આગળ આપણી 20 રૂમો છે અને અત્યારે ચલો સુખદ એક વસ્તુ બન્યું છે, અમને આનંદ છે.
પછી વાત કરો તમે.
ભરતભાઈ, સાચવજો તમારા બાપુજીનો.
ના ના, એ તો વાંધો નહીં, એમનું ટેન્શન નહીં.
એમને કોઈ તકલીફ ના પડે એનું ધ્યાન રાખજો એમને.
ના ના,
ભરતભાઈ,
હો.
તકલીફ મારા તરફથી કોઈ તકલીફ નહીં પડે યાર.
હા.
ભરતભાઈ કેવો વકીલ છું?
હા, અરે જોરદાર, ખતરનાક.
દો નાખજો બરોબર. કાકા, બાબુ કાકા મળીએ. હા, ચલો સારા, ચલો.
જવું મને ગમતું નહીં, જવાનું ગમતું નહીં.
હે, નહીં ગમતું? જો દિલ નાખે તો ના જશો, દિલ નાખે તો ના જશો. પણ છે ને, જો છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ના થાય, બરાબર ને?
ના, એ તો બરાબર.
એ તો વાત છે, શું અમને
હો ભૂલો માફ કરે માવતર, બરાબર? એ ભૂલ કરે તો આપણે એમને સુધારવાના, બરાબર ને?
હા.
બપોરે એને નથી ખબર તો તરત મેં ભરતને ફોન કરી કીધું કે ભરત દાદા નહીં.
બસ ચલો હડો, સરસ રીતે થઈ ગયું ને? ચલો હડો, આવી જાઓ.
હું તો કેટલી.